માત્ર ને માત્ર ત્રણ જ દિવસની અંદર ત્રણ ઇંચ જેટલું ફૂલેલું પેટ અને પાંચ કિલો વજન ઘટાડશે લીંબુની છાલનો આ weight loss ડ્રિંક્સનો પ્રયોગ. તો ખરેખર મિત્રો, અહીંયા લીંબુના રસની જરૂર નથી, માત્ર લીંબુની વધેલી છાલનો ઉપયોગ કરવાનો છે અને weight loss ડ્રિંક્સ કરવાનું છે. કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનું આ weight loss ડ્રિંક્સ છે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે હોય તો તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ શેરિંગ કરશો, લાઇક કરશો, શેર કરશો. મિત્રો, તમારા માટે જ આ વીડિયો બનાવી રહી છું, તો આશા રાખું છું કે ખરેખર તમને આ માહિતી પસંદ આવે છે તો એક લાઇક દિલથી કરશો ને સાથે તમારા સોશિયલ મીડિયામાં વિડીયોઝની લિંક અવશ્ય શેરિંગ કરશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમારે weight loss કરવું છે તો અહીંયા હું કહું છું એવી રીતે તમે લીંબુ પાણી બનાવો, એકદમ ઝડપથી weight loss થશે, ફેટ લોસ થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટેના તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે અને પ્રયત્ન કરીને થાકી પણ ગયા હશો. તો અહીંયા હું જે કહું છું એ ઉપાયની મદદ. તો અહીંયા હવે આપણે સૌથી પહેલાં જ્યારે તમારે weight loss કરવું છે ત્યારે અને લીંબુ પ્રયોગનો આ જે પ્રયોગ છે એની મદદથી તમારે weight loss કરવાનો છે. તો એકદમ સિમ્પલ, એકદમ સરળ મજાનો આ ઉપાય માત્ર ને માત્ર તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી છે આપોઆપ ઘટવા લાગશે, weight loss થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. ચલો જોઈએ સિમ્પલમાં સિમ્પલ, સરળમાં સરળ અહીંયા આપણે જે રીત છે એ. તો સૌથી પહેલાં અહીંયા હું એક ગ્લાસ પાણી લઉં છું અને એક ગ્લાસ પાણી સાથે આપણે ત્રણ લીંબુ લેવાના છે. આ ત્રણ લીંબુ છે ખૂબ જ ઉપયોગી છે. આમ જોઈએ તો આપણે એકટાણો અને ઉપવાસ કરીએ છીએ તો માત્ર લીંબુ પાણી પીએ છીએ તો પણ આપણા શરીરને સ્ટેમિના આપે છે. શું કામ? તો કે લીંબુની અંદર હાજર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ આપણા સ્નાયુ મજબૂત કરે છે, આપણા શરીરમાં બિલકુલ થકાન લાગવા દેશે નહીં અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. મિત્રો, લીંબુનો રસ જેવી રીતે આપણને ઉપયોગી છે એવી જ રીતે ડબલ ઉપયોગી છે લીંબુની છાલ. આ લીંબુની છાલની અંદર એન્ઝાઇમિન નામનો ઓઇલ રહેલો હોય છે. આ એન્ઝાઇમિન નામનો ઓઇલ તમારા શરીરની જે ચરબી હોય છે એને કાપવાનું કામ કરે છે, તોડવાનું કામ કરે છે અને સૌથી વધારે ઝડપથી પેટની ચરબી ઓગાળે છે. અમેરિકન યુનિવર્સિટીના રિસર્ચ અનુસાર જે લીંબુના છાલ હોય છે એ લીંબુની છાલની અંદર જે મળતું એન્ઝાઇમિન નામનું જે પીએચ હોય છે, એન્ઝાઇમ નામના તત્વનું પીએચ આપણા બોડીના પાચન તંત્રના પીએચ સાથે સેટ થાય છે અને એના કારણે જ આપણા શરીરની અંદર જે પેટની ચરબી એકદમ ઝડપથી ઘટે છે. તો તમારે weight loss કરવું છે તો આ ઉપાયની મદદથી તમારું weight loss થશે, સાથે સાથે તમને ઘણા બધા ફેરફારો થશે, અસંખ્ય પુષ્કળ પ્રમાણમાં ફેરફારો થશે. અહીંયા મોટા મોટા લીંબુ હોય તો ત્રણ લેવાના છે, નાના નાના લીંબુ હોય તો તમારે લેવાના છે ચાર. મિત્રો, અહીંયા આપણે લીંબુ પાણી બનાવવાનું છે ડિફરન્ટ રીતે. આ જે લીંબુનો રસ હોય એ તમે કાઢી લો એક વાસણની અંદર. હું અહીંયા એક વાટકો લઉં છું, એની અંદર લીંબુનો રસ કાઢી લઉં છું. આપણે લીંબુના આ રસનો ઉપયોગ કરીશું લીંબુનું શરબત બનાવવા માટે, દાળ શાકમાં ઉપયોગ કરીશું કે પછી ફ્રીજમાં ગાળી અને સ્ટોરેજ કરીશું.
અને બીજે દિવસે પણ ઉપયોગમાં લઈ શકીશું. અહીંયા આપણે લીંબુના રસનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી, કારણ કે અહીંયા આપણે માત્ર ને માત્ર આપણે લીંબુની છાલનો જ ઉપયોગ કરવાનો છે. તો તમે રૂટીન જે તમે રસોઈ બનાવો છો એમાં જે લીંબુના છોતરાઓ વધે છે તો એ લીંબુના છોતરાને ફ્રીજમાં મૂકી દો અને જ્યારે પણ આ weight loss ડ્રિંક્સ બનાવો ત્યારે અચૂક ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે આ લીંબુનો રસ હોય છે ગાળીને હું ફ્રીજમાં મૂકી દઈશ અને જ્યારે મારે રસોઈ બનાવતી વખતે ઉપયોગમાં લઈશ. હવે અહીંયા આપણે વાત કરીશું લીંબુના છોતરાની. તો લીંબુના જે છોતરા હોય છે એને આપણે એક ગ્લાસ પાણીમાં એડ કરવાના છે અને હવે આપણે એની અંદર બીજી ત્રીજી કોઈ જ વસ્તુ એડ કરવાની નથી. આ લીંબુની છાલમાંથી બનાવીશું weight loss ડ્રિંક્સ અને આ weight loss ડ્રિંક્સ ખૂબ જ અસરકારક છે, સો ટકા ઇફેક્ટિવ છે. તો ચલો આપણે ગેસ પર ઉકાળી લઈએ અને પછી જોઈએ કે આ વેઇટલોસ ડ્રિંકનું સેવન દિવસમાં કયા સમયે કરવાનું સૌથી બેસ્ટ છે. તો અહીંયા આપણે ગેસ પર ઉકળવા માટે મૂકી દીધું છે અને દસ મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે આપણા જે લીંબુની છાલના પોષક તત્વો છે એ સારી રીતે આપણા જે વિટામિન્સ છે, આ જે weight loss ડ્રિંક્સ બને એમાં સેટ થાય અને આપણને સો ટકા રિઝલ્ટ મળે. તો પહેલાં આપણે ઉકાળી લઈએ, એ પછી હું તમને જણાવીશ કે આ weight loss ડ્રિંક્સ દિવસમાં કયા ટાઈમ પર લેવાથી તમારા શરીરની પેટની ચરબી અને શરીરનું વજન ઓછું થશે. તો અહીંયા આપણે જોઈએ તો દસ મિનિટ થઈ ગઈ છે, weight loss ડ્રિંક્સ ઉકળી ગયું છે. તૈયાર થયેલું આ weight loss ડ્રિંક સવારે ભૂખ્યા પેટે પીવાનું છે અને આવી જ રીતે બીજો એક ગ્લાસ સાંજે ચાર વાગે ચાના બદલામાં પીવાનું છે. માત્ર ત્રણ જ દિવસ પીઓ, ત્રણ જ દિવસની અંદર આ લીંબુની છાલના બનેલા weight loss ડ્રિંક્સની મદદથી તમારું ફૂલેલું પેટ અંદર જાય છે, વજન ઘટે છે અને તમને એવું લાગે છે કે ખરેખર આ ઉપાય ખૂબ જ સચોટ છે, અસરકારક છે. તો આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ઘણી બધી ચરબી ઓગાળી શકો છો. કન્ટિન્યુ એક મહિના સુધી ફોલો કરો, એક જ મહિનાની અંદર તમારું ચારથી પાંચ ઇંચ કમર, ફૂલેલું પેટ અંદર જશે, સાથે સાથે તમારું દસથી પંદર કિલો જેટલું weight loss થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ ઉપાયની મદદથી તમે weight loss કરો, ફેટ લોસ કરો અને રહો ફિટ એન્ડ ફાઇન. તો આ માહિતી પસંદ આવી હોય તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.